ગુડ મોર્નિંગ, નામ છે M.R.Gajjar. મિત્રો, આજે તમને મને ખબર છે કે આજે વારંવાર ચા પીવામાં આવે તો એસિડિટી, ગેસ આવા ઘણા બધા પ્રોબ્લેમ બની રહ્યા છે. કેમ કે ઘણી બધી ચાની અંદર આજે લાલ બનાવવા માટે એટલા બધા કેમિકલ એડ કરવામાં આવે છે. કેમિકલના કારણે આજે એસિડિટી, ગેસ અને કેન્સર જેવી બીમારી બી બની શકે એમ છે. પરંતુ અહીંયા મારી જોડે જબરજસ્ત ચા છે, જે એન્ટીઓક્સિડન્ટ ચા છે કે જેની અંદર પીવામાં આવે તો અંદર કેમિકલ નહિવત હોવાના કારણે ધીમે ધીમે આપણા જે શરીરમાં જે એસિડિટી જેવો પ્રોબ્લેમ છે એ તો દૂર થઈ જાય. સાથે સાથે આની અંદર એ તાકાત છે કે તમને મને ગેસ નહીં થવા દે. સાથે સાથે આ ચા તમે બનાવ્યા બાદ એને 2 કલાક પછી પીશો તો બી એનો સ્વાદ એનો જ રહેશે. અને અગર આપણા પરિવારમાં ચા બદલવામાં આવે તો ગેસ, એસિડિટી જેવા પ્રોબ્લેમને બી દૂર કરી શકીએ છીએ. અને આની સાથે સાથે કોફી બી બનાવે છે. આવી બે પ્રોડક્ટ છે, જે ઝેટા ટી અને ઝેટા કોફી. આપણા પરિવારની અંદર આ અચૂક અપનાવો, જેનાથી ગેસ અને એસિડિટીની બીમારીથી આપણે બચી શકીએ. Thank you, wish you well.